આજનું પ્રાસંગિક વિષય નવા વર્ષને આવકાર. સંપાદન અને પઠન શીતલ વૈષ્ણવ.
આજનો સૂર્યોદય નવી આશાનો સંચાર લઈને આવ્યો છે. ગઈ મધરાતે ઈસવીસન બે હજાર વીસના વર્ષે વિદાય લીધી છે અને બે હજાર એકવીસના વર્ષનો આરંભ થયો છે. નવા વર્ષના આરંભે પ્રાસંગિકના સૌ શ્રોતા મિત્રોને શુભકામના પાઠવીએ છીએ. બે હજાર એકવીસનું આગમન થઈ રહ્યું છે ત્યારે વીતેલા વર્ષની ઝલક મેળવી લઈએ. હકારાત્મક દ્રષ્ટિકોણથી જોઈએ તો ગત વર્ષે કેટલીય નવી બાબતો જાણવા શીખવા મળી. કોરોનાએ પહેલો સબક શીખવાડ્યો છે સ્વચ્છતાનો, ઉજવણીમાં મર્યાદા જાળવવાનો. ભૂકંપ પછી કચ્છે મદદ સહાયનો સુખદ અનુભવ કર્યો હતો. કોરોના પ્રેરિત લોકડાઉનમાં બધા ઘરબંધીમાં પુરાયા અને પછી ભોજન, રાશન કીટ માટે સેંકડો દાતાઓ સ્વયંભૂ પ્રેરિત થયા. માનવતાનો અનેરો યજ્ઞ હતો. પોતાના જીવનને જોખમમાં મૂકીને કાર્યરત આરોગ્ય કર્મીઓ, સફાઈ કામદારો, વહીવટીતંત્રનો સ્ટાફ, બેંક, સસ્તા અનાજના દુકાનદારો, મેડિકલ સ્ટોલના સંચાલકો અને કર્મચારીઓ, પોલીસ, હોમગાર્ડ દળ, મીડિયાકર્મી એ સૌની સેવાને સલામ કરવી પડે. તેમના કર્તવ્ય અને ફરજની અગત્યતાનું સૌ કોઈને ભાન થયું. પરિવર્તન સંસારનો નિયમ છે. સૂર્ય સાંજે આથમે છે તો સવારે ઉગે પણ છે. એકત્રીસમી ડિસેમ્બરનું તારીખિયું ફાટે છે એ પછી પહેલી જાન્યુઆરીના આગમન સાથે આખું વર્ષ બદલી જાય છે. સમયનું ચક્ર નવા જોમ ઉત્સાહ સાથે આગળ ધપે છે. આ બદલાવને દુનિયા ધૂમધડાકાભેર આવકારે છે. બે હજાર એકવીસમાં કેટલીક વ્યક્તિઓ, કેટલીય ઘટનાઓ પર નજર રહેશે. ઘર આંગણે રાહુલ ગાંધી અને નરેન્દ્ર મોદી બંને માટે ચાવીરૂપ સમય છે. વિશ્વના દેશો હજુ ઝઝૂમી રહ્યા છે અને ભારત કોરોનાને સંભાવના દેખાય છે એ રીતે હટાવવામાં સફળ થશે તો એ મોદી સરકારની મોટી જીત હશે. રાજકીય મોરચે આખું વર્ષ ધમધમાટ રહેશે. બે હજાર એકવીસમાં પાંચ રાજ્યોમાં વિધાનસભા ચૂંટણી થશે. પશ્ચિમ બંગાળ, આસામ, તામિલનાડુ, પુડુચેરી અને કેરળ એ પાંચેય રાજ્યો ભિન્ન રાજકીય માહોલ ધરાવે છે. નવા નાગરિક કાયદા અને એનઆરસીના કાનૂન પછી આસામમાં યોજાનારી ચૂંટણી ભાજપ માટે લિટમસ ટેસ્ટ બની રહેશે એવું જ પશ્ચિમ બંગાળ માટે કહી શકાય. દક્ષિણ ભારતનું કેન્દ્રવર્તી રાજ્ય તામિલનાડુ જયલલિતા, કરુણાનિધિ જેવા નેતાઓની વિદાય પછી પહેલીવાર ચૂંટણીમાં જઈ રહ્યું છે. દક્ષિણનું અન્ય એક રાજ્ય કેરળ અને કેન્દ્રશાસિત પુડુચેરી પણ ચૂંટણીની કસોટી આપશે. રમત પ્રેમીઓને આવનારું વર્ષ વ્યસ્ત રાખશે. બે હજાર વીસના ટોક્યો ઓલિમ્પિક કોરોનાને લીધે મુલતવી રહી હતી, જેનું આયોજન ત્રેવીસમી જુલાઈથી આઠમી ઓગસ્ટ દરમિયાન નક્કી થયું છે. બસો ત્રણ દેશના અગિયાર હજારથી વધુ ખેલાડીઓ એ પળની ઉત્કંઠાભેર રાહ જોઈ રહ્યા છે. આગામી માર્ચ એપ્રિલમાં આઈપીએલ રમાશે. એ પછી ઓક્ટોબર નવેમ્બરમાં સોળ ટીમ વચ્ચે ટી ટ્વેન્ટી ક્રિકેટ વિશ્વકપનું ભારતની ભૂમિ પર ધમસાણ મચશે. મે જૂનમાં ઇન્ડોનેશિયા ખાતે અંડર ટ્વેન્ટી ફીફા વિશ્વકપ પણ સોકર પ્રેમીઓને વ્યસ્ત રાખશે.
વિશ્વના ફલક પર આવનારા વર્ષની પણ થોડીક ઝલક જોઈએ તો સૌથી પહેલી ઘટના બ્રેક્ઝિટની બનવાની છે. બે હજાર ઓગણીસના આરંભે અપાયેલી મહેતલ એકત્રીસમી ડિસેમ્બરે પૂરી થાય છે, એટલે પહેલી જાન્યુઆરીથી બ્રિટન યુરોપિયન યુનિયનમાંથી સત્તાવાર દૂર થઈ જવાનું છે. જો કે આપણે ત્યાં છવ્વીસમી જાન્યુઆરીના જોન્સન મહેમાન બનવાના છે, ત્યારે આશા રાખીએ કે બ્રિટનની સમસ્યા ઉકેલવામાં ભારત પણ સહાય કરશે. ભલે આખું વર્ષ વડાપ્રધાન મોદી વિદેશ નથી ગયા, પણ તેમ છતાં આપણો દબદબો કાયમ રહ્યો છે. હવે જી ટ્વેન્ટીની મિટિંગ રોમમાં ત્રીસ અને એકત્રીસ ઓક્ટોબરમાં નિર્ધારિત થઈ છે, તો બે હજાર વીસમાં મુલતવી રખાયેલી રશિયન રાષ્ટ્રપતિ પુતિનની વાર્ષિક ભારત યાત્રા બે હજાર એકવીસમાં થશે. આ ઉપરાંત અન્ય મુલાકાતોના દોર પણ ચાલુ રહેવાના છે. આખા વિશ્વની અને આપણા દેશની નજર ભારત અમેરિકી સંબંધો પર રહેવાની છે. વીસમી જાન્યુઆરીએ જો બાઇડન રાષ્ટ્રપતિ બનશે તો ભારતીય મૂળના કમલા હેરિસ ઉપરાષ્ટ્રપતિ બનશે. તેમની સાથે આપણા વડાપ્રધાનની કેમેસ્ટ્રી કેવી મેચ થાય છે એ જોવું પણ રસપ્રદ થશે. જો ભારત અમેરિકી સંબંધો બાઇડનના કાર્યકાળમાં વધુ ઊંચાઈએ પહોંચશે તો આપણને પડોશી દેશોની દખલગીરીથી નિરાંત મળશે. નૂતન વર્ષનું નવપ્રભાત નવા ભાવોન્મેષ, ઉમંગ, ઉલ્લાસ લઈને આવે છે. નવા અભિગમ, નવી દ્રષ્ટિ સાથે કાળના વધુ એક ખંડમાં આપણે પ્રવેશ કરીશું.
નવા વર્ષને આવકાર. આ પ્રાસંગિક આપે આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી સાંભળ્યું. સંપાદન અને પઠન શીતલ વૈષ્ણવ દ્વારા.